તો હવે આપણે જોઈએ કે કેવી કેવી પ્રવૃત્તિઓ થઈ શકે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો કે શબ્દ આવે છે મોટા મોટો કે વાર્તા. આપણે એવું કહીએ કે આ કટોકટીના સમયગાળા દરમિયાન માતા પિતા અને પરિવારના સદસ્યો અને ક્યારેક શિક્ષક પણ સોશિયલ મીડિયાના માધ્યમથી બાળકો સાથે કેવી કેવી પ્રવૃત્તિઓ શરૂઆત કરાવડાવી શકે અથવા કરી શકે. તો હું એવું જ્યારે કહું છું કે વાર્તા કહીએ ત્યારે મને 2020ના સમયગાળામાં આપણા પરિવારોની સ્થિતિ દેખાય છે. મોટાભાગે વાર્તા આપણે હવે ઓનલાઈન સંભળાવીએ છીએ. વાર્તા કહેનારા લોકો ઘરની અંદર બહુ ઓછા થતા રહ્યા છે. ઘણા બધા ઘરોમાં વાર્તા સરસ કહેવાય છે, તો એ લોકો વાર્તા કહે, બહુ મજાથી વાર્તા કહે, બાળકને રસ પડે એ રીતે કહે, બાળકના 2020ના સમયગાળાને ધ્યાને લઈને વાર્તા કહે, કારણ કે વાર્તા કહેનારા કદાચ 1960ના સમયગાળાની વાર્તા કહેતા હોય તો એણે 2020 પ્રમાણે એ જલસો લાવવો પડશે, તો બાળક એ વાર્તા જલસાથી સાંભળશે, કારણ કે આ બાળક ટેકનોલોજીની સાથે ઉછરી રહેલું છે. તો અહીંયા મેં થોડા ફોર્મેટમાં ચેન્જ મૂક્યા છે કે એક તો બહુ મજાથી કહ્યું કે વાર્તા કહેવી. અહીંયા જીસીઆરટીની વેબસાઇટ પર પણ ઘણી બધી વાર્તાની લિંક મૂકી છે, વિડીયોઝ મૂક્યા છે. ભવિષ્યમાં પણ ઘણી બધી પ્રવૃત્તિઓ આપને ફોરવર્ડ થવાની જ છે. આ ચેનલના માધ્યમથી પણ આપ ઘણી બધી એવી પ્રવૃત્તિઓ વાર્તાને લગતી એક્સેસ કરી શકીશો. અહીંયા મારે એમ કહ્યું છે કે વાર્તા કહેવી. બીજું લખ્યું છે બાળકોને પણ વાર્તા કહેવા માટે જણાવવું. બાળકોને કહેવું કે ચલ આજે તું વાર્તા કહે, હું સાંભળું, અમે સાંભળીએ. તો વાર્તા સાંભળવી અને બાળકની વાર્તા સાંભળતી વખતે એને કરેક્ટ કર્યા કરવાની. આ આમ ન બોલાય, એવું ના હોય, જંગલમાં કોઈ દિવસ કોમ્પ્યુટર હોતું હશે, એ વાત એની કલ્પના શક્તિને અટકાવવા જેવી થશે. એટલે અહીંયા સાંભળવી એ પાછળની સ્લાઇડમાં જે લિસનિંગ લખ્યું હતું એની સાથે જોડાયેલી વાત છે કે બાળક જ્યારે વાર્તા કહે છે ત્યારે સંપૂર્ણ ધ્યાનથી, ખૂબ મજાથી, હોકારો આપતા આપતા, આંખમાં આંખ નાખીને, ચહેરા ઉપર મુસ્કાન સાથે એ વાર્તા સાંભળવાની છે. વાર્તા પૂરી થયા પછી કદાચ તમને એક બે સૂચન કરવા હોય તો તમે કરી શકો છો, પણ વાર્તા દરમિયાન ન કરશો એવી મારી નાનકડી ભલામણ છે. વાર્તા વાંચી સંભળાવવી, અને આ પણ એક કળા છે. તમારી પાસે સરસ મજાની, અને હવે તો ઓનલાઈન પણ પીડીએફમાં ઘણી બધી વાર્તા સંગ્રહો અવેલેબલ છે. તો વાર્તાઓ સરસ રીતે વાંચી સંભળાવવી, વાર્તાઓ અધૂરી સંભળાવવી. અડધી વાર્તા છોડી દો કે પછી કાલે કહીશ કે રાત્રે કહીશ, તું વિચાર કે આગળ શું થયું હશે. તો અધૂરી વાર્તા છોડે ત્યારે બાળક પૂછતા હોય છે કે એણે આવું કર્યું, આવું કર્યું, તો આપણે એને કલ્પનાને વધારે ઉડાન આપી શકીએ કે ચાલો આ વાર્તાનો અંત શું હોઈ શકે, તું બનાવજો અને કાલ સવારે મને આ વાર્તાનો એન્ડ તું મને કહેજે કે આનો અંત કેવી રીતે આવ્યો હશે, પછી વાર્તામાં શું હતું એ આપણે સમજીશું. મિત્રો, બહુ જ બધું થઈ શકશે. મારો એક જ શબ્દ છે, સર્જનાત્મકતાથી આપણે બાળકો સાથે રહીશું તો આ વાર્તા તત્વને આપણે બરાબર સમજી શકીશું.
ચિત્ર વાર્તા બહુ જ મજાની ઘટના છે. ચિત્ર વાર્તા વાંચવી બાળકોને ખૂબ ગમે છે, કારણ કે વિઝ્યુઅલ્સ સાથેની હોય છે, એ ચિત્રોને રિલેટ કરી શકે છે. તો ચિત્ર વાર્તાઓ પણ તમે શોધી શકશો. અત્યારે નેશનલ બુક ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાથી લઈને ઘણી બધી ચિત્ર વાર્તાઓ પીડીએફ ઓનલાઈન ફ્રી અવેલેબલ છે. મોબાઈલ તો બધા જ વાપરીએ છીએ. મોબાઈલને અને શૈક્ષણિક લાયકાતને કોઈ જ લેવા દેવા નથી. દરેક વ્યક્તિના હાથમાં મોબાઈલ છે, દરેક વ્યક્તિના હાથમાં ગૂગલ છે. ચિત્ર વાર્તાઓનો એક્સેસ આપણી સામે પડ્યો છે. એ ઉપરાંત આપણી પાસે ઓનલાઈન એક્સેસ જીસીઆરટીની વેબસાઇટ જ એક ખજાનો છે. પાઠ્યપુસ્તક મંડળના ઘણા બધા મેગેઝિન્સ છે જે તમે એક્સેસ કરી શકો, ત્યાં પણ ચિત્ર વાર્તા મળશે. ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીના મેગેઝિન્સમાંથી ચિત્ર વાર્તા મળશે. ચિત્ર વાર્તા એ બાળકો સાથે ખૂબ જ મજાનું માધ્યમ થઈ શકશે સ્ટોરી ટેલિંગ અને સ્ટોરી એને સંભળાવવા માટે. એ ઉપરાંત વાર્તા બનાવવાનું અને અથવા તો વાર્તાની રમત. હવે તમે કહેશો વાર્તાની રમત તે શું હોય? મને એવું યાદ આવે છે કે થોડા સમય પહેલાં હું જ દસેક બાળકો સાથે આ વાર્તા રમ્યો હતો. અમે લોકો વર્તુળમાં બેસી ગયા. મેં એવું કહ્યું કે 2 મિનિટ માટે હું વાર્તા કહીશ, પછી ચિઠ્ઠી ફેંકવામાં આવશે. બધાના નામની ચિઠ્ઠી બની ગઈ છે. હું 2 મિનિટ વાર્તા કીધા પછી ચિઠ્ઠી ફેંકું છું, જેનું નામ નીકળે એણે વાર્તાને આગળ ધપાવવાની છે. કોઈ જ ગાઈડલાઇન્સ નથી. બાળક જાતે પોતાની વાર્તા બનાવે અને વાર્તાને એટલે એમ પણ કહી શકાય કે વાર્તા બનાવવી, વાર્તા વિકસાવવી, વાર્તા ભટકાવવી, કંઈ પણ ખૂબ મસ્તી તમે એક વખત કરશો તો તમને ખબર પડશે કે કેટલી મજાની પ્રવૃત્તિ છે. જેટલા શિક્ષક મિત્રો મારી આ વાત સાંભળી રહ્યા છે અને તમે હૃદયથી તમારા બાળકો સાથે જોડાયેલા હો, તો તમે તમારા કોઈ પણ એક વિદ્યાર્થીને એક નાની વાર્તા મોકલો, અડધી જ, થોડી વિકસાવીને, અને પછી એને એમ કહો કે બાકીનું આગળનું એક પત્તું લખીને તું મને મોકલ. એ 2 પાના તમે ત્રીજા વિદ્યાર્થીને મોકલો કે હવે આગળની વાર્તા તું લખીને મને મોકલ. અને 10 વિદ્યાર્થીઓના માધ્યમથી, 5 વિદ્યાર્થીઓના માધ્યમથી આખી વાર્તા પૂરી થાય પછી એ દસે દસને કે પાંચે પાંચને તમે ફોરવર્ડ કરો અને જુઓ એમાંથી શું મજાનું નીકળે છે. ઘણી બધી વખત આવી કલેક્ટિવ એક્ટિવિટી પણ તમે ટેકનોલોજીના માધ્યમથી કરી શકશો, તો એકલું નહીં લાગે, કંટાળો નહીં આવે, બરાબર ને? મેં તો માત્ર એક જ મુદ્દો કહ્યો છે, વાર્તા. હું ડગલાબંધ મુદ્દા લઈને આવ્યો છું, આપણે ક્રમાનુસાર તપાસતા જવા છે.